19 માર્ચથી શરૂ થયેલી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા 27 ને અમાસના દિવસે પૂર્ણ થઈ તે સમયે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો દિવસ રાત જોયા વગર નિસ્વાર્થ ભાવથી તંત્ર સાથે રહી પરિક્રમાવાસીઓની સેવા કરી તે નિમિત્તે બધા કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો. વિશ્વ હિન્દુ પરિષદ નર્મદા.
29 માર્ચથી શરૂ થયેલી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા 27મી અમાસના દિવસે પૂર્ણ થઈ તે સમયે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ કાર્યકરો દિવસ રાત જોયા વગર નિસ્વાર્થ ભાવથી તંત્ર સાથે રહી પરિક્રમાવાસીઓની સેવા કરી તે નિમિત્તે બધા કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ Maa News, પરેશ પંડ્યા, તિલકવાડા.
જય શ્રી રામ. જય શ્રી રામ. મા નર્મદાની પરિક્રમા એક મહિનાથી સતત ચાલી રહી છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ સાથે મળીને સેવા કાર્યમાં જોડાયા છે. તો એક મહિનાથી સતત સેવામાં કાર્યરત છે. તો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ જ્યાં નાવડીના ઘાટ પર ઊભા રહીને સેવા આપી રહ્યા છે, જ્યારે નાવડીમાં બેસાડવાના હોય ત્યારે અને ઉતારવાના હોય તો વિશ્વ હિન્દુ પરિષદ ખડે પગે રહ્યું છે. તો એ બદલ નર્મદા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ તરફથી જયદીપસિંહ ચાવડા હું દરેક કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી રામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.